હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સરસ મજાનું સરગવા અને વટાણાનું શાક. સરગવો આયુર્વેદિકમાં બેસ્ટ ગણાય છે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હું બતાવું, અમારા ઘરમાં સરસ મજાનું રસાદાર શાક બને છે વટાણા અને સરગવાનું, બરાબર? તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા હવે વટાણા અને સરગવો ધોઈને આપણે આવી રીતના આને ઉપરથી છાલ કાઢીને લઈ લીધો છે. આવી રીતના વચ્ચેથી કટ લગાવી દેવાનો. આ લીલા વટાણા છે. તો ચાલો હવે શાક બનાવવાની શરૂઆત કરીએ. તો શાક બનાવવા માટે આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે. હવે આપણે એમાં તેલ નાખશું. તો અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખશું. તો અહીંયા સરસ મજાની આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે એમાં હિંગ નાખશું. હવે આપણે એમાં આદુ ને મરચાં નાખશું. હવે બધું મિક્સ કરશું. હવે જે ધોઈને સરગવો ને વટાણા આપણે રાખેલા છે એ આમાં નાખશું. હવે આપણે મસાલા કરશું. પહેલાં લાલ મરચું પાવડર નાખશું, હળદર નાખશું, ધાણા જીરું, મીઠું નાખશું. હવે આને આપણે મિક્સ નથી કરવાનું. હવે આ મસાલા આપણે મિક્સ નથી કરવાના, બરોબર? હવે આપણે એ મસાલા ઉપર જ પાણી નાખશું. બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે શાક બનાવવાની. તમે મિક્સ પણ કરી શકો, પણ હું મિક્સ નથી કરતી. આવી જ રીતના શાક બનાવવું. હવે ઉપર સુધી આપણે પાણી ભરી દીધું છે. હવે આના ઉપર એક થાળી ઢાંકી અને ચડવા દઈશું ધીમા તાપે. આવી રીતના આપણે બધી સરગવાની સિંગ છે એને હવે આવી રીતના ઊંધી આપણે થાળી ઢાંકશું, બરોબર? હવે ધીમા તાપે આને ચડવા દઈશું. આપણું શાક ચડી ગયું છે. હવે આપણે એમાં ગરમ મસાલો નાખશું થોડો કેટલો. આપણે એમાં કસ્તુરી મેથી નાખશું. આમાં કસ્તુરી મેથીનો સ્વાદ સરસ લાગતો હોય. હવે મિક્સ કરશું આપણે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું રસાવાળું આપણું સરગવાનું શાક, વટાણા સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હવે આપણે ગેસને બંધ કરી દઈશું, નીચે ઉતારી લઈશું. અહીંયા આપણું સરગવાનું શાક બનીને તૈયાર છે. આપણે સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે એના પર થોડી કેટલી કોથમીર નાખશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું શાક એકદમ રસાવાળું સરગવા વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે રોટલા, રોટલી, પરોઠા ગમે એની સાથે લઈ શકો છો. આ શાક ખૂબ સરસ લાગે છે, ભાત સાથે પણ બહુ મસ્ત લાગે આ શાક. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો. ને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.